તો મિત્રો, બે અહીંયા છે, અહીંયા પાળિયા છે, પછી અહીંયા આગળ છે. તો ચાલો હું તમને આગળ બતાવું. અહીંયા ઘણા બધા પાળિયાઓ આવેલા છે. તો આ પાળિયા અહીંયા કેમ ખોડાયેલા છે? ચાલો અહીંયા. તો અહીંયાથી લઈ છેક ઉપર સુધી પાળિયા ખોડાયેલા છે. તો હું તમને નજીકથી બતાવું. મારા વાલા મિત્રો, તમે જે આ પાળિયાઓ જોઈ રહ્યા છો એ પાળિયાઓ હજારો વર્ષો જૂના છે. 900 1000 વર્ષ, 800 900 1000 વર્ષો જૂના પાળિયાઓ છે. જ્યારે આ જસદણ તાલુકાનું સાણથલી ગામ છે અને એ વાળા દરબારોનું તાબે આવતું હતું. વાળા દરબારો ગામધણી હતા. અને આ પાળિયાઓ તમે જોઈ રહ્યા હો, 15થી 20 પાળિયાઓ સુરવીરો છે જે સિંદૂરે રંગાણા છે. ઓલું કહે ને કે ખાંડા તરણા ખેલ ખેલાણા, અમે અમથા નથી સિંદૂરે રંગાણા. અહીંયા કંઈક ગામ ગવતરી માટે યુદ્ધ થયા હશે, બેન દીકરી માટે યુદ્ધ થયા હશે, કે પછી કંઈક હે ધર્મના કાજે ધીંગાણા ખોડાયેલા થયા હશે, ત્યારે આ પાળિયાઓ અહીંયા ખોડાયેલા છે. મારા વાલા મિત્રો, 15થી 20 પાળિયાઓ એક જ જગ્યાએ એક સાથે મંદિરની અંદર ખોડાયેલા છે. આ બધા સુરવીરોના પાળિયાઓ છે. એક હાથમાં તલવાર, એક હાથમાં ભાલો, એક હાથમાં ઢાલ છે અને ઘોડે સવાર થઈ આ પાળિયાઓ છે. અને આ મંદિર રહ્યું એ 700થી 600થી 700 વર્ષ જૂનું મંદિર છે આ મહાદેવનું. જુઓ તમે, મહાદેવના મંદિરની અંદર ગર્ભગૃહમાં પાળિયાઓ ખોડાયેલા છે. આ પાળિયાઓ એમ કહેવાય છે કે આ દરબારોના અને કચ્છી સમાજના પાળિયાઓ છે. જ્યારે આ સાણથલી ગામની માથે કોઈ વાર ચડી એવી છે મોટી, કાં તો કોઈની ગાયો લૂંટાણી હશે ને કોઈની બેન દીકરી લૂંટાણી હશે, ત્યારે આ દરબારો અને કચ્છી સમાજના લોકોએ ઘોડેસવાર થઈ અને પોતાના પ્રાણના બલિદાન દઈ દીધા છે, માથા દઈ દીધા હશે. માથા કપાઈને ધડ લડે એવા સુરવીરો વૈકુંઠમાં સ્વર્ગમાં સીધાવાય. એ સુરવીરો આ મંદિર તમે જુઓ, બહુ જૂનું પુરાણું મંદિર છે. અને આ મંદિર તમે જોયું એ નવું મંદિર બંધાવ્યું છે. તો આ જસદણ તાલુકાનું સાણથલી ગામ છે. રોડ ઉપર જસદણથી વાસાવડ રોડ ઉપર તમે જાઓ ને ત્યાં દૂધેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અને આ મહાદેવની મંદિરની અંદર તમે જુઓ અસંખ્ય પાળિયાઓ ખોડાયેલા છે. ઘણા બધા પાળિયાઓ નીચે છે મંદિરની, ઘણા ઘણા બધા પાળિયાઓ મંદિરની ઉપર અંદર ખોડાયેલા છે. અને અહીંયા એક સાધુ મહારાજ હતા, જે સાધુ મહારાજનું નામ અજગરગીરી બાપુ કહેવાતા. એ અજગરગીરી બાપુએ અહીંયા સમાધિ લીધેલી છે. અને અહીંયા ઘણા માનતા ચડાવવા આવે છે ઉધરસની. કોઈને ઉધરસ થઈ ગઈ હોય, કોઈને પગ પગ દુખતા હોય, સાંધા દુખતા હોય, એની માનતા ચડાવવા લોકો અહીંયા આવે છે. આ એ અજગરગીરી બાપુ. અને આ મંદિરનો આખો નજારો તમે જુઓ, મંદિરની અંદર કેટલાક નાના મોટા મંદિરો આવેલા છે. આવું મંદિર તમે ક્યાંય નહીં જોયું હોય. 12,000ની વસ્તીવાળું ગામ છે, પણ આ 12,000ની વસ્તીવાળું ગામ આ દૂધેશ્વર મહાદેવ ગામથી પણ જૂનું મંદિર છે. રાજા સાહેબ પહેલાં વખતનું મંદિર છે. અને આ પાળિયાઓ જો આપણને એમ થાય કે આપણી સામે આખી મહારાણા પ્રતાપની સેના, આખી ફોજ ઊભી હોય એવું લાગે આપણને. મોટા મોટા સુરવીરો પાળિયાઓ તમે જોવો તો ખરા. આજની પેઢીને આના વિશે માહિતી ન હોય, પણ આ એ મર્દો છે કે ગાય ગવતરી માટે કે બેન દીકરી માટે ધીંગાણું કરીને પોતાના માથા દઈ દીધા અને માથા પડી ગયા ને ત્યાર પછી ધડ એના લડ્યા, ધડ એના લડ્યા લૂંટારુઓ સામે અને પોતાના પ્રાણ દઈ દીધા, પણ પાછા ન પડ્યા ભાઈ.
એટલે જ કહે છે કે ધર્મ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે. પછી આ દૂધેશ્વર મહાદેવનું મંદિર છે, તો એનો શું ઇતિહાસ એ હું તમને કહું કે આ દૂધેશ્વર મહાદેવનું મંદિર જ્યારે અહીંયા એક રઘધીરજી મહારાજ કરી સાધુ બાબા આવ્યા હતા ને, એ સાધુ બાબા અહીં બેઠા હતા ત્યારે મંદિર બંદિર કાંઈ નહોતું, મહાદેવે પ્રગટ નહોતા થયા. પણ આ એક સાધુ મહારાજ રાત રોકાણા ને 3 દિવસ, તો એક ગાય આવી અને દરરોજ એક જગ્યા ઉપર ગાય માતા ઊભા રહેતા ને એના આંચળમાંથી આપોઆપ દૂધ નીકળી અને ધરતીમાંથી પડી જતું હતું. આવું ત્રણેક દિવસ બન્યું. ત્રણેક દિવસ આવું બન્યું ને પછી સાધુ મહારાજે મોકાવાળા દરબાર હતા ને ગામધણીને વાત કરી કે આવું થાય છે. દરબારને કીધું કે આ તમે એને જમીન ખેડાવો, ખોદાવો. અને બાપા જમીન ખોદાવીને ત્યારે એ જમીનમાંથી એક શંકર ભગવાનનું બાણ, એક ત્રિશૂલ અને શંકર ભગવાનની લિંગ પ્રગટ થઈ. અને દૂધેશ્વર મહાદેવનું નામ એટલા માટે પડ્યું કે આપોઆપ દૂધ નીકળી જતું ને ગાયનું, એટલા માટે આ મંદિરનું નામ દૂધેશ્વર મહાદેવ પડ્યું. એક બાજુ હનુમાન દાદાનું મંદિર છે, તમે જુઓ, એક બાજુ ગણેશ દાદાનું મંદિર છે. અને આ જૂનું મંદિર રહ્યું ને ભાઈ, એનો તો અનેરો ઇતિહાસ છે. જસદણ, શું કહેવાય, જસદણ તાલુકાના સાણથલી ગામ અને સાણથલી વાસાવડ રોડ પર જાઓ ને ત્યાં જ રોડ ઉપર મંદિર છે. આખા ગામમાં બહુ જૂનું મંદિર છે દૂધેશ્વર મહાદેવ મંદિર. યા મહાદેવનું બહુ જૂનો ઇતિહાસ છે, ભવ્ય ઇતિહાસ. 600-700 વર્ષ મંદિર જૂનું છે. આ પાળિયાઓ તો 900 વર્ષ કે 1000 વર્ષ જૂના પાળિયાઓ છે, જેની હાલત બિસ્માર હાલત છે ને અહીંના કોઈ લોકોને માહિતી નથી કે આ પાળિયાઓ અહીંયા કેમ ખોડાયેલા છે. પણ આટલા બધા પાળિયા ખોડાયેલા જોયા પણ થાય કે અહીંયા કંઈક મોટું યુદ્ધ, કંઈક મોટું ધીંગાણું થયું હશે ત્યારે આ પાળિયાઓ અહીંયા ધર્મના કાજે ખોડાયેલા છે. જો આ મંદિરનો નજારો, બહુ મોટું મંદિર છે, ઘણું બધું મોટું મંદિર છે. ક્યારેક અહીંથી નીકળો તો આ સુરવીરોના પાળિયા, મર્દોના પાળિયાની મુલાકાત લેજો અને એને પગે લાગજો બાપ. દૂધેશ્વર મહાદેવ મંદિર રહ્યું ને એની બહાર રોડ ઉપર પાળિયા છે. આ સુરપુરા છે, એક દરબારના અને કચ્છી પરિવારના છે. તો ચાલો હું તમને બતાવું. જો આ પાળિયા અહીંયા ખોડાય છે, મંદિરની બહાર છે. એક કચ્છી પરિવાર અને એક દરબારના કે એવું આપણને ગામ તરફથી જાણવા મળ્યું છે. અને આ રોડ ઉપર જ છે, સાણથલીથી વાસાવડા રોડ જાય છે.